જય માતાજી મિત્રો, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલની અંદર. અને આજે મિત્રો ઘેર કોઈ હતું નહીં અને ઘેર રાયડો ભેગો કરાવવા માટે મજૂર આવ્યો છું. તો એક બાજુ તબેલાનું આપણો એકતા ડેરી ફાર્મનું કામકાજ ચાલુ છે, તો ચા બનાવું છું કારીગરો માટે ફર્સ્ટ ક્લાસ, કારણ કે ચા વગર મજા ના આવે. કારીગરોને કામ કરવાનું હોય એટલે ચા ના પીવું તો મૂડ આવે નહીં. એના માટે ફર્સ્ટ ક્લાસ ચા ઉકાળ્યો છે અને આદુ ટીકું છું હું, આદુ ખોડી અને એવો ચા બનાવું કડક સરસ મજાની મીઠી ચા. અને પછી કારીગરોને પાવું એટલે કારીગરો ખુશ થઈ જાય. અને આપણે એકતા ડેરી ફાર્મનું મંદિરનું કોમ, પછી ફાર્મનું કોમ, તબેલાનું કોમ, ઓયડીનું કોમ, તમામ કોમ એકદમ સમાપ્ત થઈ ગયું છે. ખાલી આપણે પત્રો ઢોકવાનો છું, એટલે પત્રો એ 2 દિવસની અંદર ઢંકાઈ જશે અને એકદમ રેડી તૈયાર થઈ જશે. તો તમે વિડીયોમાં બને રહેજો. હું તમને ચા લઈને જાઉં એટલે તમને બતાવું કે આપણા મંદિરનું સ્ટાઇલો કેવી લગાવીશું, પછી એનો કલર કેવો કર્યો છે અને આપણો એકતા ડેરી ફાર્મનો જે તબેલો ખરો એ તબેલાની ચેનલોનો કલર કેવો કર્યો છે એ પણ હું તમને બતાવું. ચા તો મને તો મેલતો નહીં આવડતો મિત્રો, પણ આ તો પહેલી વાર મેલું હું. આમાં કારીગરોને લઈ જાઉં ને કારીગરો પીવું પછી કેવો કીસ શું ખબર, કારણ કે મને તો ચા કદી મેલ્યો નહીં, આ પહેલી વાર મેલું છું. જેવો આવો ઘેર કોઈ હતું નહીં એટલે મેલવો પડ્યો, નકો આમ તો ચાલે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો ચા પી લીધો મનીષભાઈએ. મનીષભાઈ ચા હું એ બનાવ્યો તો કેવો લાગ્યો તમને?
સારો લાગ્યો હો,
એ કેવો હતો? પહેલી વાર બનાવ્યો, કદી બનાવતો નહીં.
મસ્ત લાગ્યો.
મસ્ત લાગ્યો ને? હગા તમોન સરસ ને?
મસ્ત, સરસ, આદુ બાદુ નાખીને કમ્પ્લીટ આવી.
બસ તાન કમ્પ્લીટ આવ્યો હતો ને? દૂધ બૂધ કમ્પ્લીટ હતું ને?
હા, કમ્પ્લીટ.
બસ તાન. તો મિત્રો સરસ મજાનો ચા બનાવ્યો હતો આદુવાળો, તો કારીગરોને મસ્ત લાગ્યો ચા. અને આપણો જે તબેલાની પ્લાસ્ટર બાકી હતું એ પ્લાસ્ટરનું કોમ પતી ગયું અને આમાં ખાલી પેલી એક પડદી મારવાની છે એ પતી જશે. અને આ બાજુ આપણો ચૂનો એ લગાવી દીધો કોરે મોરે, અને આપણો ચેનલનો કલર એ કમ્પ્લીટ થઈ ગયો. તમે જુઓ મિત્રો કેટલું મસ્ત લાગે છે. હજી આ બધું સાફ સફાઈ થવા હોય, ચૂનો થશે એટલે એકદમ મસ્ત તૈયાર થઈ જશે.
અને આજે છેલ્લો દિવસ છે, તો આજે કોમ તમામ એકતા ડેરી ફાર્મનું તમામ કામકાજ પૂરું થઈ જશે. ખાલી ચૂનો મારવાનું કામકાજ બાકી રહે, તો એ પણ 2 દિવસમાં પતી જશે અને પછી પતરો ઢોકવાનો રહેશે. તો આપણે મંદિરે સ્ટાઇલો કેવી લગાવીશું અને કલર મંદિરનો કેવો થયો એ તમને બતાવું. મેં જુઓ મિત્રો, આપણો સરસ મજાનો મંદિરનો કલર વાગી ગયો છે અને એની સ્ટાઇલો પણ લાગી જઈશું. તો તમે જુઓ મિત્રો, કેવી સ્ટાઇલો કેવી મસ્ત દેખાઈશું અને સ્ટાઇલોનો કલર કેવો મસ્ત છે એ પણ તમે જુઓ. અને આપણા મંદિરનો કલર પણ કેવો મસ્ત છે. મંદિરની અંદર પણ મસ્ત કમ્પ્લીટ આરસ પથ્થર લગાવી દીધા છું અને સ્ટાઇલોનો એકદમ ઓટલો પણ મસ્ત તૈયાર થઈ ગયો છે, એકદમ રેડી. તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલો મસ્ત કલર, મંદિરની ડિઝાઇન મસ્ત તૈયાર થઈ ગયું છે. આપણા મંદિરનો ઓટલો પણ એકદમ સરસ મસ્ત તૈયાર થઈ ગયો છે, એકદમ રેડી. અને આપણે એકતા ડેરી ફાર્મ પણ મસ્ત દેખાય છે. હજી આ બાજુ ચૂનો લગાવી દીધો, પેલી બાજુ ચૂનો બાકી છે અને વજનાએ આપણે ચૂનો લગાવવાનો બાકી છે, તો એ પણ થઈ જશે. તો મિત્રો, કોમેન્ટ કરજો કે કારીગરોએ મંદિરનો કલર કેવો લગાવ્યો અને અમારા મનીષભાઈ, ભોણાભાઈ, વિષ્ણુભાઈએ મંદિરની સ્ટાઇલો કેવી મસ્ત લગાવી એ પણ કોમેન્ટ કરજો. તો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવું. તો આમાં પ્લાસ્ટર પણ આપણે તૈયાર થઈ ગયું છે. આ દિવાલ આપણે બાકી હતી તબેલાની. તો પેલું મિત્રો છોકરું ભૂલી ગયા, છોકરું ભૂલી ગયા, લઈ આવો, કોઈને યાદ નહીં આવ્યું? ઉતાવળમાં ઉતાવળમાં છોકરું ભૂલી ગયા, બોલો. <laughs> રોઈ તાણે ખાવા પડી. તો આ પ્લાસ્ટર એકદમ રેડી તૈયાર થઈ ગયું છે અને આમાં આના ઉપર પણ ચૂનો વાગી જશે કમ્પ્લીટ એકદમ. અને આ ઉપર પણ આપણો જે ચેનલો ઢોકવાની હતી એ પણ દિવાલો કમ્પ્લીટ એકદમ રેડી તૈયાર થઈ જઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણો ગોડાઉનની અંદર પણ એકદમ રેડી તૈયાર થઈ ગયું છે. અને આ દિવાલ જે ઢોકવાની હતી એ પણ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ કોરે મોરે આપણો ઓયડીની ને. તો દિવાલ એકદમ રેડી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, સુરત દાદા અમે રાગ રાગ હંતાવા લાગ્યા છું અને વાગી જઈશું 125. અને અમારા કારીગરો બધું કામ એકતા ડેરી ફાર્મનું તમામ કામકાજ પતાવી અને ઘરે જતા રહ્યા. અને આમાં પત્રો લાવી અને ઢોકવાનું, ખાલી એકતા ડેરી ફાર્મમાં પત્રો લાવીને ઢોકવાનું રહ્યું. તો આજના વિડીયોમાં આટલું જ હતું. અને આપણો રાયડો વટાઈ ગયો છે. આમાં 2 દિવસમાં ભેગો કરી અને ઘટાઈ દેહો, કેટલો થશે એ પણ તમને બતાવે બ્લોગની અંદર. તો મારી એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને મળીએ આમાં નવા એક વ્લોગમાં. જય માતાજી. સરસ મજાનો સુરત દાદા રાગ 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 હંતાવા લાગ્યા છો. જય માતાજી.